મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે કે આગામી 5 દિવસ રાજ્યમાં ભારે વરસાદ રહી શકે છે. આજે કેટલાક સ્થળો પર અતિ ભારે વરસાદ પડી શકે છે. વડોદરા અને છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આણંદ, ભરૂચ અને નર્મદામાં પણ ભારે વરસાદની આગાહી છે. સુરત, તાપી, વલસાડ, ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત પંચમહાલ અને દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
વિભાગ દ્વારા આજથી ફરી Gujarat માં વરસાદની આગાહી કરવામાં આવી છે. Gujarat માં અનેક જગ્યા પર ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આવનારા 5 દિવસ દરમિયાન Gujarat માં કઈ પ્રકારે વરસાદ પડશે તે આપણે વિંડી દ્વારા સમજવાની કોશિશ કરીએ. આજે બપોર બાદ અમદાવાદ ઉપરાંત કહી શકાય કે રાજ્યમાં અલગ અલગ જગ્યાએ વરસાદ પડશે, જેમાં વડોદરા છે, સુરત, વલસાડ તે આસપાસના વિસ્તારમાં બપોરથી જ વરસાદની શરૂઆત થશે. Gujarat ની અંદર આવનારા 5 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પણ ખાસ કરીને આવતીકાલે જે દક્ષિણ Gujarat નો પટ્ટો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. સાથે જ ઉત્તર Gujarat માં પાલનપુર હોય કે પાલનપુર આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ આવતીકાલે વરસાદ પડવાની શક્યતાઓ છે. એટલે કે 5 દિવસ દરમિયાન Gujarat માં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 3 તારીખની જો વાત કરવામાં આવે તો સુરત આસપાસનો જે વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ દેખાય છે. સાથે જ સૌરાષ્ટ્રમાં ભાવનગર, રાજકોટ આસપાસના વિસ્તારમાં પણ ભારે વરસાદ છે તે 3 તારીખની આસપાસ હશે. ત્યારબાદ કહી શકાય કે વડોદરામાં પણ 3 તારીખે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આવનારા 5 દિવસ દરમિયાન સતત Gujarat માં વરસાદ કેટલીક જગ્યાએ હળવો તો કેટલીક જગ્યાએ મધ્યમ તો કેટલીક જગ્યાએ ભારેથી ભારે વરસાદ રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાથે જ વિંડીના માધ્યમથી પણ સમજી શકાય છે કે આજે બપોર બાદ Gujarat ના અલગ અલગ વિસ્તારોની અંદર ભારે અથવા તો કેટલીક જગ્યાએ અતિ ભારે વરસાદ પડવાની પૂરી પૂરી શક્યતાઓ છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.